શું તમને પણ રેશન કાર્ડની દુકાન દ્વારા ઓછું અનાજ આપવામાં આવે છે? શું તમને સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે તે પૂરેપૂરું નથી મળતું? તે એ જાણવા માટે આજે આપણે રેશન કાર્ડમાં તમામ માહિતી કઈ રીતે મેળવી શકાય એ જોઈશું. સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર પર જઈશું. હવે પ્લે સ્ટોર પર આપણે લખીશું my ration. અહીં માય રેશનની તમને આ એપ્લિકેશન જોઈ શકો છો. આને ઇન્સ્ટોલ કરવાનું રહેશે. ઇન્સ્ટોલ થયા પછી આપણે આને ઓપન કરીશું. હવે અહીં સૌથી પહેલાં આપણે પોતાનું એકાઉન્ટ બનાવવાનું છે, તો આના માટે આપણે સૌથી પહેલાં નવા વપરાશકર્તા પર જઈશું. અહીં તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર નાખીને મોબાઈલ નંબર ચકાસો આના પર ક્લિક કરીશું, જેથી તમને એક ઓટીપી મળશે. અહીં મોબાઈલ નંબર અને તમારું નામ લખ્યા પછી મોબાઈલ નંબર ચકાસો આના પર ક્લિક કરીશું. અહીં જે પણ તમને વેરિફિકેશન કોડ આવ્યું છે તે અહીં લખીને આપણે એને મારી નોંધણી કરો અહીં ક્લિક કરીશું. આ વેરિફિકેશન કોડ તમને મેસેજ દ્વારા મળ્યું હશે. જેમ કે અહીં હવે મારી નોંધણી કરો આના પર હું ક્લિક કરીશ. હવે તમે જોઈ શકો છો કે આવું કંઈક તમને હોમ જોવા મળશે. હવે તમને કયા મંથમાં, વર્ષના કયા મહિનામાં તમને કેટલું અનાજ સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું એ જાણવા માટે આપણે મળવાપાત્ર જથ્થો આના પર ક્લિક કરીશું. હવે તમને જે રેશન કાર્ડના 15 ડિજિટનો જે નંબર છે, રેશન કાર્ડ નંબર કરીને તમારા રેશન કાર્ડ પર લખેલું હશે એ અહીંયા આપણે લખીશું. હવે અહીંયા આપણે જે પણ મહિનો અને વર્ષની માહિતી જોઈતી હોય એ અહીંયા આપણે સિલેક્ટ કરીશું અને આ કેપ્ચા કોડ અહીં બાજુમાં લખી દઈશું. જેમ કે અહીં મારે 2024 જાન્યુઆરીની માહિતી જોઈતી હોય કે આ મહિનામાં સરકાર દ્વારા મને કેટલું અનાજ મળવા પાત્ર છે તે હું અહીંયા સિલેક્ટ કરીશ અને આ કેપ્ચા કોડ અહીં ભરીશ. હવે હું વિગતો બતાવો આના પર ક્લિક કરીશ. હવે તમે અહીં જોઈ શકો છો કે આ રેશન કાર્ડ ધારકને કેટલું અનાજ અહીં આ મહિનામાં મળવાનું છે. અહીં તમે રેશન કાર્ડ નંબર અને માસ, વર્ષ એ તમામ માહિતી અહીં તમને દેખાઈ રહ્યું છે.
આ જ રીતે જો મારે કયા મહિનામાં કેટલું અનાજ સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું અને કયા મહિનામાં રેશન કાર્ડની દુકાન પરથી મને કેટલું અનાજ મળ્યું છે. હવે મને રેશન કાર્ડમાંથી કેટલું અનાજ આપવામાં આવ્યું હતું. ઘણી વખત આવું થાય છે કે તમને 40 કિલો અનાજ મળતું હોય અને 20 કિલો અનાજ તમને આપવામાં આવ્યું હોય, તો રિયલમાં કેટલું અનાજ ત્યાંથી પાસ થયું છે એ માહિતી મેળવવા માટે મેળવેલ જથ્થાની વિગત આના ઉપર ક્લિક કરીશ. હવે અહીંયા પણ સૌથી પહેલાં તમે રેશન કાર્ડનો નંબર લખશો, વર્ષ, મહિનો. હવે મારે 2024ની જગ્યાએ 2023ના ડિસેમ્બર મહિનામાં કે કોઈ પણ મહિનો જે તમારે સિલેક્ટ કરવો હોય, દાખલા તરીકે જો મેં ડિસેમ્બર મહિનાને સિલેક્ટ કરીને આ મહિનામાં કેટલું અનાજ મળ્યું હતું તો એ માહિતી મેળવવા માટે હું આના પર ક્લિક કરીશ. હવે આ કેપ્ચા કોડ અહીંયા આપણે ભરી દઈશું. હવે આટલું થયા પછી વિગતો બતાવો આના પર ક્લિક કરતાં જ આપણને તમામ માહિતી મળી જશે. હવે તમે જોઈ શકો અહીં કયા વ્યક્તિએ અનાજ ઉઠાવ્યું હતું અને કેટલું અનાજ તમને આપવામાં આવ્યું છે. જેમ કે તમે અહીં જોઈ શકો છો કે ઘઉં તમને 16 કિલો, પછી ચોખા 24 કિલો, એ જ રીતે મીઠું 1 કિલો અને ચણા 1 કિલો, તુવેર દાળ 1 કિલો આપવામાં આવ્યું હતું અને આના કેટલા રૂપિયા લેવામાં આવ્યા હશે એ પણ તમામ માહિતી તમને અહીંયા મળી જાય છે. તો અને બીજું કે આ રેશન કાર્ડ કોના દ્વારા આપણે કોણે અનાજ ઉઠાવ્યું છે, કયા તારીખે ઉઠાવ્યું છે, કયા દિવસે ઉઠાવ્યું છે, એ તમામ માહિતી અહીંયા તમને દેખાઈ રહ્યું છે. તો આવી જ માહિતી આપણે આનાથી મેળવી શકીએ છીએ. આના સિવાય તમને જો કોઈ મોબાઈલ નંબરની સ્થિતિ જાણવી હોય, તમારા રેશન કાર્ડમાં કઈ વ્યક્તિ છે, કોના નામે રેશન કાર્ડ છે, એ તમામ માહિતી અહીંયાથી તમે જાણી શકો છો. આના માટે રેશન કાર્ડની વિગત, મોબાઈલની સ્થિતિ જાણવી હોય તો મોબાઈલ અને આધારની સ્થિતિ પર તમે ક્લિક કરી શકો છો. એ જ રીતે જો કોઈ આપણે રેશન કાર્ડની દુકાન કે કોઈ પણ પ્રકારની ફરિયાદ કરવી હોય તો ફરિયાદી નિવારણ આના ઉપર જઈને તમે ફરિયાદ નોંધાવી શકો છો. તો આવી તમામ કાર્યો તમે આ my ration એપ્લિકેશનથી કરી શકો છો. આવી તમામ માહિતી મેળવવા માટે આપણા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ અને ફોલો કરજો અને આ વિડીયોને બીજી જગ્યાએ બીજા લોકો પાસે પણ ફોરવર્ડ જરૂર કરજો. Thank you.